નમસ્કાર મિત્રો મિત્રો દિવ્યાબેન ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે, પણ ચામુંડ માતાનું સોંગ ગાયું છે. હું તમને વીડિયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જોરદાર સોંગ ગાયું છે અને બેને એવું સોંગ ગાયું છે કે ચોટીલે મનડો મોયે ચામુંડમાં. તમને સોંગ સારું જ લાગશે. તમે ખાલી એક વખત વીડિયો જોવો અને તમે ફરીથી કોમેન્ટ કરજો કે તમને સોંગ કેવું લાગ્યું, અને તમે જો ચામુંડ માતાને માનતા હો તો જરૂરથી જય ચામુંડમાં કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, તે વીડિયો જોઈ લો.
ચોટીલે મનડો મોયો ચામુંડમાં, ચોટીલે મનડો મોયો રે લો. એ ચોટીલા વાળી લાગે બનવાલી, ચોટીલા વાળી લાગે બનવાલી. એ તારા ચોટીલે મનડો, ચોટીલે મનડો, ચોટીલે મનડો મોયો ચામુંડમાં, ચોટીલે મનડો મોયો રે લો. જય ચામુંડ.